નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. arvali જિલ્લાના modasa માં કોર્ટ પરિસરની બહાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભી દ્વારા વકીલને જે લાફો ઝીંકવામાં આવ્યો હતો તે પ્રકરણના મામલામાં વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી હતી. આ સમગ્ર ઘટના મામલે arvali બાર એસોસિએશન દ્વારા પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આ ઘટનામાં જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જવાબદાર છે, જેમણે મારામારી કરી છે, તેમની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી. તેમણે વિરોધ પણ નોંધાવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક હવે આ વકીલ એસોસિએશનના વિરોધની અસર જોવાતી હોય તેવું કહેવાઈ રહ્યું છે. આ ઘટનામાં જે પ્રકરણ સામે આવ્યું છે તેમાં કહેવાઈ રહ્યું છે કે જે વકીલ હતા તેઓ કોર્ટરૂમથી બહાર આવી રહ્યા હતા ત્યારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભી પણ બહાર આવી રહ્યા હતા, ત્યારે કોઈ બાબતે વકીલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર વચ્ચે બોલાચાલી થઈ. જોત જોતામાં બોલાચાલી ઉગ્ર થઈને વાત પહોંચી ગઈ મારામારી સુધી, જેમાં વકીલના આરોપ છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભીએ તેમના ઉપર લાફો મારવામાં આવ્યો, જેના કારણે આ મામલે આજે આખો લાફાકાંડનો બનાવ બન્યો તેને લઈને વકીલોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો ને ગંભીર આરોપો પણ વકીલ એસોસિએશનના આગેવાનોએ કર્યા કે જો પોલીસ જ કાયદોમાં ન રહેતી હોય, એક તરફ કાયદાના રક્ષક પોલીસને માનવામાં આવે છે, પરંતુ ન્યાયના મંદિરમાં પોલીસ જો હાથાપાઈ ઉપર ઉતરી જતી હોય તેને લઈને તેમણે કેટલાક વિધેયક સવાલ ઉઠાવ્યા હતા. આ ઘટના બાદ જે વકીલોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો, આંદોલનની શરૂઆત કરી, વિરોધ નોંધાવ્યો, તેને લઈને arvaliના એસપી manoharsinh jadejaએ આ ઘટનાની ગંભીરતાને લઈને તપાસના આદેશો આપ્યા છે, જેમાં arvaliના ડીવાયએસપીને આ મામલાની તપાસ સોંપવામાં આવી છે કે જે વકીલ સાથે લાફાકાંડનું પ્રકરણ સામે આવ્યું છે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભી ઉપર જે ગંભીર આરોપ થઈ રહ્યા છે તે મામલે જે તપાસ છે હવે ડીવાયએસપી કરી રહ્યા છે. આગામી દિવસોમાં જોવાનું રહ્યું કે આ પ્રકરણમાં વકીલોએ જે માંગ કરી છે તે મુજબ કાર્યવાહી થાય છે કે કેમ. વકીલોનું કહેવું છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરે વકીલ ઉપર હાથ ઉપાડ્યો છે, તેના કારણે તેમની સામે એવી કાર્યવાહી થાય કે ભવિષ્યમાં કોઈ પણ પોલીસ અધિકારી કે કર્મચારી આ પ્રકારની ભૂલ વકીલો સાથે ના કરે તે માટે તેમણે પીએસઆઈને સસ્પેન્ડ કરવા સુધીની માંગ કરી છે. હવે ડીવાયએસપી આ કેસમાં કઈ રીતની તપાસ કરે છે અને કઈ રીતે તપાસનો રિપોર્ટ છે તે એસપીને સોંપે છે અને આગામી સમયમાં શું પગલાં લેવાય છે તે તમામ બાબતે હવે આગામી સમયમાં જ્યારે આ તપાસનો ધમધમાટ શરૂ થશે અને પૂર્ણ થશે ત્યારે ખબર પડશે. દર્શક મિત્રો, આ જ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.